કપડાં મેચિંગ કરવા છે, વાહ, પિંક.
મેં તો ઘડિયાળ મેચિંગ પહેરી, ઘડિયાળ સેમ પહેરી છે, બાકી તો બે સેમ જ છે હો.
અને અમે બે જો નોઈસ કંપનીની જો મારતા લ્યાન. વાહ, સેમ ને સેમ હો.
હા,
મોડી ગોતો પણ આવી ગોતો કઈ ઘટે નહીં એમાં. હારી મળી કે તને વો?
મારી જ મળી દે તો 10 વાગે ઉઠીએ, નહીં તો સવારમાં ગુસ્સો મારે કે ઉઠો છોકરા રાખવા.
તું રેવા દે, તું મમરી રેવા દે, હું કરી દઉં. તું યાર એકલી કામ કરતી, મને તારી ચિંતા થાય, તારે બહુ ઉપાધિ નહીં કરો. હવે તમારો ભાઈ છે ને આજ જો મમરી તરે હવે એ બરી ગયા, બરી ગયા, બરી ગયા. આવી રીતના ભાઈ રામભાઈ ગાંઠિયા લઈને એવું કઈ ઘટી નહીં. ચટણી છે, મરચા છે, અંબારો છે. વાહ ભાઈ વાહ. અને રામભાઈ એક પણ ગાંઠિયો ખાધો નહીં, કેમ નો ખાધો? રામભાઈ હમણાં છે ને કે અનાપ શનાપ બોલવાનો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા તો જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે ભાઈ. અને મારા મમ્મી પર રેડી થઈ ગયા છે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હું તો આગળ ઉઠી તો તું ક્યાં જાય બોટડામાં?
હું મમ્મી અટાણાપુરમાં ખેતરની માલી પાસે હેડાની મારી પાસે 4 રાઉન્ડ મારી મોટર ચાલુ કરી નારાયણીને પીવડાવીને આવતો રહ્યો.
હા તો બરાબર.
કેટલા છે ઘડિયાળમાં? 10 છે. 10 વાગે મારી મમ્મી ઉઠી. વિચાર કરો ભાઈ, જલસા છે હે.
સદન વહુ હોય એની હાહુ કઈ ન ઉપાધિ હોય, આપણે શું કરે માથે ભારે એમ કરવો જોઈએ, સદાય સુખી
હાલો
આ તાર
રાખે.
છોકરા, હા બોલો.
ડોક્ટર
મેં કહું કે 10 વાગ્યા અમને ભણવા જવાનું હોય.
10 વાગે ભણવા જવાનું ને 10 વાગે દાદીને ઉઠવાનું હોય.
10 વાગે મમ્મી ઉઠાય એમ કે કા.
જય દ્વારકાધીશ, જય મા મોગલ સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
ભારી કામ કરો, આમથી આમ ને આમ તમે ભાગા ભાગ કરો, હું એટલું બધું?
તો હવે બાળકોને સ્કૂલે જવાનું ટાણું થઈ ગયું, તો હવે એને ટિફિન ને ભાગ પેટી ને એવું બધું તૈયાર કરવાનું ડોક્ટરને હવે નવરાવી ધોવાઈને તૈયાર કરવાના છે.
વાહ ભાઈ વાહ. મોડી ગોતો પણ આવી ગોતો કઈ ઘટે નહીં એમાં. હારી મળી કે તને વો?
મારી જ મળી દે તો 10 વાગે ઉઠીએ, નહીં તો સવારમાં ગુસ્સો મારે કે ઉઠો છોકરા રાખવા. આપણે કઈ ટેન્શન જ નથી ભાઈ.
વાહ ભાઈ વાહ. મારી મમ્મી સમય આવે ને કઈ પદે નહીં, સમય આવે ને લાડ પર લડાવી દા બેન બોલો.
પપ્પા, હવે આ બાસ્કેટમાં આવી.
હવાના પરમાં મારી મમ્મી છે ને જો આ કેળાની વેફર કરી દીધી આને છોકરાઓને, એટલે કેળાની વેફર લઈ જાય કે. હાલો તો ફેમિલી, પહેલાં હું છે ને શું કરું એ મને પણ ખબર નથી શું કરું. હા, છોકરાને મૂકવા જાવ. આ તો ફટાફટ પહેલાં હું છે ને છોકરાને મૂકતા હું સ્કૂલેથી, પછી આપણે મળીએ.
બહારની વસ્તુ ન ખાવ.
થઈ ગઈ રોટલી કે શું વાર છે?
બસ હું રોટલી બનાવું, મમરી કરું
તું રેવા દે, તું મમરી રેવા દે, હું કરી દઉં. તું યાર એકલી કામ કરતી, મને તારી ચિંતા થાય, તારે બહુ ઉપાધિ નહીં કરો. હવે તમારો ભાઈ છે ને આજ જો મમરી તરે હવે આપણે કાલ લીધી ને એવું જોઈએ હવે કેવી થાય આગળ. આવડતી તો નથી પણ ખેલ નાખીએ આપણે. બસ કેટલી નાખું?
નાખો એટલી.
બસ એટલી નાખ્યું. હાલો તો ભાઈ ટ્રાય કરીએ આપણે. કોઈ દી આવું કામ કર્યું નથી, પહેલી વાર કરીએ. તમારો ભાઈ વાહ, એ બરી ગયા, બરી ગયા, બરી ગયા. હાલ ટ્રાય ખાઈ.
આ બધી જો પહેલી વાર કરતા હોય તે આ બધી ખેલ થાય નહીં. હે, તેલ થઈ ગયું બાપુ બહુ હો.
નથી છું ના.
હે, તો હવે યાર આ બધી આપણું કામ નહીં યાર. આ તો ભાઈ જોરે જોરમાં ચેલેન્જ લઈ લીધો, પણ આવું આપણું કામ નહીં, કારણ કે આવું કામ આપણે કોઈ દી કર્યું ન હોય એટલે ફેમિલી ફાવે નહીં. તો ટ્રાય કરીએ આપણે, ધીમે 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 પાછા નાખીએ થોડાક. હાલો,
એટલા બધું ન નખાય.
તો હવે જી હોય હવે થાય, થઈ ગયું નહીં જોવાનું હોય. વાહ ભાઈ વાહ, એટલે હું તો કારીગર બની ગયો, એક્સપોર્ટ થઈ ગયો હું.
તોય જાહે પણ
એ એટલા બધી નીકળશે નહીં એ કાંઈ. વાહ ભાઈ વાહ.
જરીક આમ ખખેરું નહીં, તેલ ખખેરું નહીં.
હે, હાલો તેલ ખખેરો. હાલો ભાઈ, તેલ ખખરાઈ ગયું કમ્પ્લીટ. હવે કઈ ઉપાધિ નહીં. હા, હવે તમારો ભાઈ એક્સપોર્ટ થઈ ગયો. આ કદાચ ન હોય ને તો કઈ ઉપાધિ નહીં. હાડી આ અઘરી વસ્તુ છે, આ રોટલી છે ને એ અઘરી વસ્તુ છે.
કઈ નહીં, બનાવી દે રોટલી, બની જાય. હાલો તો ટ્રાય કર, હું ઉતાર લીધી, તમે બનાવી.
સહા નહીં હવે તું ગરમા ગરમ રોટલી ને દૂધ ને આ ભાઈ મમરી ને આ હા ભાઈ, આ ખાવાની મજા છે એ અલગ છે ઓ ભાઈ. હાલો ફેમિલી, તો હવે જમી લઈએ. તમારે હાલો જમવું હોય તો જમી લીધું છે ભાઈ ને મારે કપડાં મેચિંગ કરવા છે. વાહ, પિંક અને અમે બે જો નોઈસ કંપનીની જો, પણ બેયની છે ને થંબનેલ અલગ છે.
મેં તો ઘડિયાળ મેચિંગ પહેરી, ઘડિયાળ સેમ પહેરી છે હો.
જો ઓલા થંબનેલ હું ટૂંકમાં શું કહેવાય ભૂલી ગયો, ટૂંકમાં પેપર ઓલું શું કહેવાય ભૂલી ગયો યાર, મગજમાં નથી આવતું.
હા, વોલપેપર અલગ છે,
હા વાહ, મારતા લ્યાન.
વોલપેપર અલગ છે, બાકી તો બે સેમ જ છે હો.
વાહ, સેમ ને સેમ હો.
હા, જમાનો આવ્યો કા
વાહ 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 વાહ, તારો બસ જમાનો એવો હોય.
સાના મના ને સાના મના ઓફિસે ઉપર જા એરી.
જ્યાં બતાય તો ઘડિયાળ બતાય તો તારી. હા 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 હા, તારે ઘડિયાળમાં કેટલો ટાઈમ છે? જો મારા આમ 12:13 ને તારા આમ 12:13.
કેટલા છે? હા, સેમ જ હોય ને.
વાહ.
હા, કઈ અલગ
હાલો ફેમિલી, તો જાય સીધા ઓફિસે મળીએ ઓફિસે જઈને. પહોંચી ગયા ભાઈ ઓફિસે ને ઓફિસે આવ્યો ને તો પછી હવે રામભાઈ ને બધા આવી ગયા હતા, ભાવેશભાઈ પણ હતા. પછી બધાને છે ને ભૂખ લાગી હતી, એટલે ભૂખ લાગી હતી એટલે કરવાનું એવું હતું, કારણ કે રામભાઈ તો અમારો દૂધ પાકમાં હોય, એ તો ક્યાંય હોય નહીં. શું કેવું છે રામભાઈ,
કાંઈ નહીં, નાસ્તો લઈ આવ્યા હવે.
નાસ્તો કેમ લેતે ખબર? મેં ને ભાવેશભાઈ બે છે ને સાપકટ. રામભાઈ કે એક કામ કરો, નાસ્તો કરવો, પણ હું ને ભાવેશભાઈ બે, આ ભાવેશભાઈ ને હું બે દાતા હતા. રામભાઈ તો અમારો દૂધ પાકમાં હતો કે સાપકાટ કરીએ, બરાબર. તો મેં કીધું મારો ભાઈ રામ મારો માંગે એ મને મંજૂર છે ને, એમાં તમારો ભાઈ જીતી ગયો ને ભાવેશભાઈને ખવડાવવું પડ્યું. પછી હું લઈને આવ્યો પાટા કોને લા
ગાંઠિયા આમ આમ ઘણી નાખી એવા.
ગઈ ગઈ ને કે હાલો તો ભાઈ હવે છે ને ભાઈ મોટા હવે મોબાઈલ મૂકી દે, હવે ખાઈ લે. હાલો હાલો તો ફટાફટ પેલા છે ને નાસ્તો કરી લે.
હાલો ગરમા ગરમ ગાંઠિયા.
આવી રીતના ભાઈ રામભાઈ ગાંઠિયા લઈને એવું કઈ ઘટી નહીં, ચટણી છે, મરચા છે, અંબારો છે. વાહ ભાઈ વાહ. અને રામભાઈ એક પણ ગાંઠિયો ખાધો નહીં, કેમ ન ખાધો?
નહીં, મને નથી ખાવું ભાઈ ગાંઠિયા.
હે,
મારા ગાંઠિયા નીકળી ગયા કાલે, ખબર ને દવાખાને.
રામભાઈને છે ને ભાઈ મજા થઈ હતી, એને આવું બધું ખાઈને તો ગેસ થઈ જાય. મને ને ભાવેશભાઈને તો કઈ વાંધો નતો આવતો.
રામભાઈ ખાવાની પરેશ મને ઘરે નહીં ઉતરે.
હા હા, મારા દાદા ખાઈ તો લે પાછો, પણ ભાઈ એમાં એવું કઈ નથી રામભાઈ પછી પાછો મારો ભાઈ દુખી થઈ જાય. રામભાઈ આને ખબર ન હોય ને કેતો.
તો તમે સુધારી જાય.
હે એ 100 ગ્રામ ગાંઠિયા, આ ખાલી એક ગાંઠિયો ખાઈને તો રામભાઈને હાલતું નથી, કારણ કે ગેસ વારંવાર થઈ ગયા. ફેમિલી, અમે પેલા છે ને આ નાસ્તો કરી લઈએ. ભાવેશભાઈ, ગાંઠિયા આપણે ખાધા અને તકલીફ રામભાઈ થઈ, એમ કેમ છું?
તકલીફ તમે આ એસી દારૂ ભાઈ, મને આ મગજ ખાઈએ એટલું એસી આ કે ખરેખર આ શરીર માટે હેલ્થી કારણ નથી, આ હેલ્થી નથી આ.
નહીં, એવું કઈ નથી. રામભાઈ હમણાં છે ને કે અનાપ શનાપ બોલવાનો તો ભાઈ તો રહી ગયો પછી પાછો છે ને, બાકી આગળ એવું બ્રહ્માસ્ત્ર બોલે જ ને. હવે અમે છે ને બધા મિત્રો ભેગા થાય ને ત્યારે એની વાત જ અલગ હોય. ઓન કેમેરા વાંધો ના આપો, ઓફ કેમેરા ભાઈ ઓહો, હું કે રામભાઈ ઓફ કેમેરાની વાત હું કે?
મજા જ મજા કરવાની, બીજું હું હોય ભેગું હું આવી છે. એસી થોડુંક ધીમું આવી જાય બસ, બીજું કઈ નહીં આવે.
કાંઈ નહીં કે એના હાટું થઈને જે મેં આ છે ને પંખો છે ને એ આ મેં ચાલુ કરાવેલું દીધું કેપેસિટર, એના હાટું થઈને આ પૈસા ન ખાયું મેં. આમાં જો પંખો આ સાપ છે, હવે આ ધીમું વધારે થઈ ગયો છે, એ તારા માટે થઈને જ મિત્ર મેં કર્યું.
મને તો કોઈ રીતે કીધું નહીં કે પંખો તારે ધીમો હાકી, એસી જ દબાવે.
હાલો તો ભાઈ હવે કોઈ કઈ લાંબી કરવી નથી, હવે જાય સીધા, કારણ કે છોકરાને સ્કૂલે તેડવા જવાનો સમય થઈ ગયો. જાય ઘરે ને મળીએ ઘરે જઈને. ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે જમવાનું થઈ ગયું છે રેડી, કારણ કે આવતા આવતા ભાઈને થઈ ગયું હતું લેટ, કારણ કે હું ઘરે આવીને પછી ફાર્મમાં પાણી છાંટવા વહી ગયો હતો ને અત્યારે થઈ ગયું મૂડ સાંભળ.
પપ્પા, આપણે અમે કિંજલબેન ના બ્લોગ જોતા હતા.
તમે તો જોવો ને, તમને શું વાંધો છે? તું મોબાઈલ મૂક નહીં, ખાઈ લે ની સાની મની મીંદડી. મોબાઈલ મોબાઈલ મોબાઈલ, બીજું કંઈ ઓલું જ નહીં.
હાલો તો બધા ખાવાનું ખાઈ.
હવે આ જો કેરાનું શાક બનાવ્યું મારી મમ્મીએ, અને આ બધી જો અલગ અલગ, આ મારા માટે કેરાનું શાક બનાવ્યું, કારણ કે કેરાનું શાક છે ને આપણું ફેવરિટ શાક છે, અને ભેગા પાપડ છે, ખાવાની મજા આવશે નહીં એટલી બેન?
તમને પાપડ હોય તો બીજું શું જોઈએ?
હાલો ફેમિલી, તો જમી લઈએ, કારણ કે જમવાનું થઈ ગયું રેડી. હાલો તો ભાઈ બધી મોબાઈલ મૂકી દો, હાલો જમવા બેસી જાઓ બધા. હાલો જમી લીધા પછી જો અમારા છોકરીના સંસ્કાર, જો બ્રશ કરવો પડે. બેન જમીન દરરોજ બ્રશ કરવો પડે? કોને કીધું કે જમીને બ્રશ કરવો પડે?
બેન.
હે મેડમે કીધું તને?
બેન.
હા, તો હું બે શબ્દ કહેવા માંગો તમે કઈ?
સારામાં સારું કહેવાય, બેને કીધું ને બેન બ્રશ કરે તો સારું કહેવાય.
ના, જોઈ લે, આ બધી લેસન કરે છે, જોઈ લે. હે
મેલા હે, સબ મેલા હે.
તો ભાઈ આ બધી સંસ્કાર તો સારા આપે નહીં સ્કૂલે?
હા, અરે જવા દો દુનિયાના.
હે
હું સાહેબને જોતા હોય તો સાહેબને કેવું કે લેસન વધારે આપે, આખો દી રખડવામાં ધ્યાન ન દે, લેસનમાં જ ધ્યાન દે.
તો ભાઈ સંસ્કાર તો છોકરા સારા છે કે ભાઈ હવાના બ્રશ કરવાનો, જમીને બ્રશ કરવાનો. વાહ ભાઈ વાહ, હાલી ગયો ભાઈ. બાકી નહીં, ખરેખર એવું હોવું જોઈએ, કારણ કે સાંજના જમીને છે ને બ્રશ કરવાથી દાંત સાફ થઈ જાય. અટાણ તો કોણ કરે, કોઈ કરતું નથી ફેમિલીને. મને પણ ખબર છે કે હમણાં છે ને થોડાક દિવસથી હું કંઈ બ્લોગિંગમાં હેરખું ધ્યાન નથી દેખતો, કારણ કે કામ એટલું છે ને એટલા માટે મને થોડો ઘણો ટાઈમ આપો, પાછો હતો એમ બધી કરી નાખશું. બસ ફેમિલી, તો બસ ફેમિલી આજનો વિડીયો અહીં લગી. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.